હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ના વણવાની ઝંઝટ, ના ખીચું બનાવવાની ઝંઝટ, કોઈપણ જાતની ઝંઝટ વગર આપણે આ પાપડ બનાવીશું. આને વરાળિયા પાપડ કહેવાય છે. આ જૂની અને ટ્રેડિશનલ રીતથી બનાવીશું. એકદમ સરળ રીતે આ પાપડ બની જાય છે, કોઈપણ જાતની ઝંઝટ નથી રહેતી અને એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા બને છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ પાપડ બનાવ્યા છે કોઈ દિવસ વરાળિયા? જો ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી જોજો. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ વરાળિયા પાપડ કેવી રીતે બનાવવા. તો વરાળિયા પાપડ બનાવવા માટે આપણે સૌપ્રથમ બેટર બનાવવાનું છે. તો મેં અહીંયા એક કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. ચોખાના લોટની જગ્યાએ તમે ચોખાને પલાળીને પણ તેને પીસીને બનાવી શકો છો. તો એમાં આપણે મીઠું અને અડધી ચમચી આપણે જીરું એડ કરીશું. હવે આપણે એમાં પાણી એડ કરી આપણે બેટર બનાવવાનું છે. તો આ બેટર આપણે પતલું બનાવવાનું છે, એટલે આપણે પાણીનો ઉપયોગ થોડો વધારે કરીશું. તો એક કપ ચોખાના લોટ જોડે આપણે બે કપ જેટલું પાણી વપરાશે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટરને બનાવતા જઈશું. બિલકુલ ગાંઠા ના પડે એ રીતે આપણે બેટર બનાવી લઈશું. તો આપણે આમાં જે ઢોસાનું આપણે બેટર બનાવીએ છીએ એટલું જ આપણે પતલું આ બેટર બનાવવાનું છે. તો મેં પહેલાં જ કીધું કે તમારી પાસે જો લોટ ના હોય તો તમે ચોખાને પલાળી રાખો ઓવરનાઇટ અને પછી તેને મિક્સર જારમાં થોડું પાણી એડ કરી પીસી લેશો તો પણ આ રીતનું બેટર બની જશે. પણ મેં અહીંયા ડાયરેક્ટ ચોખાનો જ લોટ લીધો છે, તો હજી પણ આ બેટર મને જાડું લાગે છે, એટલે હજી પણ આપણે પાણી એડ કરી દઈશું અને બેટરને પતલું કરી લેવાનું છે. તો ઢોસાનું બેટર આપણે કેટલું પતલું રાખીએ છીએ એ રીતે જ આપણે પતલું કરીશું અને ચમચા પર કોટિંગ થાય એટલું આપણે પતલું પતલું રાખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે બેટરને મેં આ રીતનું પતલું કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો ચમચા ઉપર પણ કોટિંગ થાય છે, એટલું જ આપણે પતલું રાખવાનું છે. હવે આપણે આ બેટરને ઢાંકી અને દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દેવાનું છે, જેથી આપણો લોટ સરસ રીતે થોડો ફૂલી જશે. હવે આપણે આ આ પાપડ વરાળમાં બનાવવાના છે, એટલે મારી પાસે આ નાની નાની પ્લેટો છે, એટલે મેં પ્લેટો લઈ લીધી છે. તમારી પાસે નાના ઢાંકણ હોય તમે ઢાંકણ પણ લઈ શકો છો અને ડબ્બાના ઢાંકણ હોય તો તમે તે પણ લઈ શકો છો, પણ લોખંડ, એલ્યુમિનિયમ કે સ્ટીલના હોવા જોઈએ. તો હવે આપણે બધા જ પ્લેટમાં તેલ લગાવી અને ગ્રીસ કરી લેવાનું છે.
તો આ પ્રોસેસ આપણે એકવાર કરી અને ત્રણ ચાર ઘાણ ઉતરે ત્યાં સુધી આપણે તેલ નહીં લગાવવાનું અને પછી જો તમને લાગે પાપડ ચોટે છે પછી જ આપણે તેમાં તેલ ફરીથી લગાવી અને ગ્રીસ કરી લઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટરને પણ સરસ એવો રેસ્ટ મળી ગયો છે. તમે જોઈ શકો છો આ રીતનું બેટર થવું જોઈએ. હવે આપણે તેમાં એક ચમચીથી પણ ઓછો પાપડ ખાર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમારી પાસે પાપડ ખાર ના હોય તો તમે અહીંયા ખાવાનો સોડા પણ એડ કરી શકો છો અને જો બંને ના હોય તો તમે આ પ્રોસેસ સ્કીપ પણ કરી શકો છો. પણ પાપડ ખાર એડ કરવાથી પાપડનો જે ટેસ્ટ આવે છે તે કંઈક અલગ જ હોય છે, જે બજારમાં મળે છે એવો જ ટેસ્ટ આવે છે, એટલે આપણે જરૂરથી એડ કરીશું. તો અહીંયા આપણું બેટર બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે વાસણ લીધા છે, એટલે કે પ્લેટ લીધી છે, એમાં આપણે અડધી ચમચીથી પણ ઓછું બેટર નાખવાનું છે આ રીતે અને બધી જ બાજુ સરસ રીતે ફેલાવી દેવાનું છે આ રીતે. એવી જ રીતે આપણે બે પ્લેટ અહીંયા તૈયાર કરીશું અને પ્લેટમાં આ રીતે ગ્રીસ કરી લઈશું બેટરને. તો અહીંયા આપણી પ્લેટ પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે આને સ્ટીમ કરવા મૂકીશું. તો સ્ટીમ કરવા મેં અગાઉથી પાણી ગરમ કરવા મૂકી જ દીધું છે. તો એકદમ સરસ પાણી ઉકળી જાય એટલે પછી આપણે તેમાં, તમે જોઈ શકો છો, પાણી આપણું ઉકળી ગયું છે. હવે આ રીતની આપણી જે કાણાવાળી પ્લેટ આવે છે તે પહેલાં રાખી દઈશું અને એના ઉપર આપણે જે ડીશ તૈયાર કરી છે આ રીતે ડીશ ગોઠવી દેવાની છે. મારી જોડે સ્ટીમર નાનું છે એટલે બે જ ડીશ આવે છે. જો તમારે મોટું હોય તો તમે બેથી વધારે ડીશો રાખી શકો છો અને એવી જ રીતે આપણે બીજી ડીશને પણ તૈયાર કરી લેવાની છે. તો તમે અહીંયા કોઈની મદદ પણ લઈ શકો છો અને મોટું વાસણમાં એકસાથે બેથી ત્રણ ડીશો પણ રાખી શકો છો. તો આ રીતે આપણે બેટરને પાથરી દેવાનું છે. આ લેયર આપણે એકદમ પતલું રાખવાનું છે, જેથી આપણા પાપડ થોડા પતલા બનશે. જો જાડું લેયર હશે તો પાપડ જાડા બનશે. તો અહીંયા આપણા ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી આ પાપડની ડીશ પણ એકદમ સરસ રીતે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને બહાર કાઢી લેવાની છે. તો ગરમ હોય જેથી આપણે તેને પકડની મદદથી પકડી અને આ ડીશને આપણે બહાર કાઢી લઈશું. અને એ જ રીતે આપણે જે બે પ્લેટ તૈયાર કરીને રાખી છે તે પણ આપણે આમાં ગોઠવી દેવાની છે અને ફરીથી ઢાંકણ ઢાંકી ફરીથી તેને બે મિનિટ જેવું કૂક કરી લઈશું. અને જે આપણે પાપડની ડીશને રેડી કરી છે તેને આપણે આ રીતે ચક્કુની મદદથી કિનારીથી આ રીતે ઉખાડી લેવાની છે.
તો આ રીતે કિનારીથી ઉખાડી લઈશું. પછી આ રીતે હાથની મદદથી આપણે પાપડને એકદમ હલકા હાથે આ રીતે ઉખાડી લેવાનું છે અને જે ભાગ નીચે હતો એ ભાગને આ રીતે પ્લાસ્ટિકની બેગ ઉપર પાથરી દેવાનું છે. તો આ રીતે ઉપર રાખવાનું છે, જેથી આપણા પાપડ જલ્દીથી સુકાઈ જાય. તમારી પાસે કોઈ પણ ઘઉંની થેલી હોય કે પછી ચોખાની કટ્ટાની થેલી હોય તો તમે એના પર પણ આ પાપડને સૂકવી શકો છો. તો એવી જ રીતે આપણે બીજા પાપડને પણ આ ઉખાડી લેવાના છે અને આના ઉપર આપણે સૂકવી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા પાપડ એકદમ ઇઝીલી આ રીતે ઉખડી જાય છે. તો આપણે તેને સૂકવી દીધા છે. એવી જ રીતે આપણે બીજા પાપડને પણ જોઈ લઈશું. તો આ પ્લેટ પણ આપણી રેડી થઈ ગઈ છે. તો ફરીથી આપણે તેને બહાર નીકાળી લેવાની છે અને એક મિનિટ જેવું આપણે તેને ઠંડી પણ થવા દઈશું અને સાથે બીજી પ્લેટો પણ રેડી કરતા જઈશું. તો બીજી પ્લેટ આપણે રેડી કરી દીધી છે, તેને પણ આ રીતે ગોઠવી દેવાની છે અને સાથે આપણે પેલી પ્લેટને પણ સૂકવી દઈશું. તો આ રીતે તમે એકવાર સ્ટીમ કરવા મૂકો અને એકવાર સૂકવવા રાખો તો તમારે આ પાપડ જલ્દીથી બની જશે અને વધારે કોઈપણ જાતની ઝંઝટ પણ નહીં રહે અને આપણા પાપડ એકદમ ઇઝી રીતે બની જશે. તો આમાં કોઈપણ જાતની માથાકૂટ નથી, તમે જોઈ શકો છો એકદમ સરળ રીતે આપણા પાપડ બની જાય છે. તો આપણે આવી જ રીતે બધા પાપડને તૈયાર કરી દઈશું. આમાં કોઈપણ જાતની ઝંઝટ નથી અને કોઈપણ જાતની વધારે મહેનત પણ નથી, એકદમ સરળ રીતે પાપડ બની જાય છે. અને પછી આપણે આ પાપડને જો તડકામાં સૂકવવા હોય તો તમે તડકે પણ સૂકવી શકો છો અને જો ઘરમાં તડકો ના આવતો હોય તો તમે આને બહાર પણ સૂકવી શકો છો.
તો અહીંયા આપણે બધા પાપડને બનાવી અને એક દિવસ તડકામાં સૂકવી લઈશું.
તો અહીંયા આપણે બધા પાપડને સૂકવી દીધા છે અને તેને એક દિવસ માટે સૂકવી લઈશું. તડકામાં પણ સૂકવી શકો અને ઘરમાં પણ આ પાપડ સુકાઈ જાય છે. તો આપણે અહીંયા તેને સૂકવવા માટે એક દિવસ માટે રાખી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પાપડો કેટલા સરસ બન્યા છે અને તમે અહીંયા તમને લાગતી હશે કે નાની સાઈઝ છે, પણ જ્યારે આ પાપડ તળીશું તો ડબલ સાઇઝમાં તળાઈને થશે. તો એકદમ સરસ એવા સુકાઈ જાય પછી આપણે આ પાપડને તળવાના છે. આ પાપડને તમે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે આ પાપડને તળીને પણ બતાવીશું. તો એકદમ સરસ એવું તેલ આવી જાય પછી આપણે પાપડને પેનમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે જેટલો પાપડની સાઈઝ હતી તેનાથી ડબલ આપણો પાપડ બની ગયો છે, તમે જોઈ શકો છો. અને એટલો પોચો અને એટલો પતલો આ પાપડ બન્યો છે કે ખાવામાં ખૂબ જ મજા આવશે, બાળકોને અને મોટાને બધાને ભાવશે.
એકવાર બનાવી દો અને તમારે જ્યારે પણ તળવા હોય ત્યારે થોડા થોડા તળી અને સર્વ કરી શકો છો. દાળ ભાત સાથે કે પછી કે ચા નાસ્તા સાથે પણ આ પાપડ તમે સર્વ કરી શકો છો અને તમે શેકીને પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ પાપડ ના ટ્રાય કર્યા હોય તો વરાળિયા પાપડ એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને તમે કેવી રીતે પાપડ બનાવો છો તે પણ મને કમેન્ટ કરી અને જણાવજો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ, મારી રેસીપીને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો તમે પણ આ રીતે પાપડ બનાવવાની એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.